રામનવમીના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે લોકસભા ચૂંટણી લડી રહેલા ભાજપ અને એનડીએના તમામ ઉમેદવારોને વ્યક્તિગત પત્ર લખ્યો હતો. આ પત્રમાં PM મોદીએ તમામ ઉમેદવારોને જીતની ખાતરી આપી છે. સાથે જ PM મોદીએ તમામ ઉમેદવારો જનતાના આશીર્વાદ સાથે સંસદમાં પહોંચશે તેવી આશા વ્યક્ત કરી હતી. મહત્વનું છે કે આ પત્ર કોઈ મત વિસ્તારમાં દરેકને પીએમનો સંદેશ પહોંચાડવાના ભાજપના પ્રયાસનો એક ભાગ છે. ઉલ્લેખનીય છે કે 2024ની લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 19 એપ્રિલે ગુરુવારે 21 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થશે. 219માં ભાજપે સૌથી વધુ 40, ડીએમકે 24 અને કોંગ્રેસે 15 બેઠકો જીતી હતી. અન્યને 23 બેઠકો મળી હતી. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કાની ચૂંટણીમાં કુલ 1625 ઉમેદવારો મેદાને છે, જેમાંથી 1491 પુરુષ અને 134 મહિલા ઉમેદવારો છે. આમાં મહિલાઓ માત્ર 8% છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.